પારડીના નવ ગ્રામપંચાયત સહિત અન્ય પંચાયતોની ચૂંટણીનું બિગુલ ફૂંકાયું. રેટલાવમાં એક સરપંચ, સાત સભ્ય પદ અને ઉમરસાડી દેસાઈવાડમાં બે સભ્ય પદ માટે ફોર્મ ભરાયા. રેટલાવ પંચાયતમાં બજેટ નામંજૂર થયા બાદ વિસર્જન થયું હતું. નવ જૂન સુધી ઉમેદવારો ફોર્મ ભરવા માટે જોવા મળશે. પારડી તાલુકાના નવ ગ્રામ પંચાયતની ચૂંટણી સાથે અન્ય પંચાયતોની ચૂંટણીનું બિગુલ ફૂંકાઈ ગયું છે. ત્યારે બજેટ નામંજૂર થયા બાદ સુપરસીડ થયેલી રેટલાવ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં માજી સરપંચ અજય પટેલની પેનલે ફોર્મ ભરી જીતની આશા વ્યક્ત કરી છે. જ્યારે ઉમરસાડી દેસાઈવાડમાં બે ઉમેદવારોએ સભ્યપદ માટે ફોર્મ ભર્યા હતા. પારડી તાલુકાના વિવિધ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે, જે ચૂંટણીઓને લઈને પારડી તાલુકા પંચાયતમાં ફોર્મ ભરવાની શરૂઆત થઈ છે. જેમાં આજ રોજ રેટલાવ ગ્રામ પંચાયતના માજી સરપંચ અજય પટેલ અને તેમની પેનલે તાલુકા પંચાયત ખાતે ફોર્મ ભર્યું હતું. અજય પટેલે જણાવ્યું હતું કે રેટલાવ ગ્રામ પંચાયતની સભામાં બજેટ નામંજૂર થયા બાદ ગ્રામ પંચાયત સુપરસીડ થઈ હતી. તેઓએ આજે ફોર્મ ભરી ફરીથી વિજેતા બનશે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ફોર્મ ભરતી વેળા જિલ્લા પંચાયત સદસ્ય મુકેશભાઈ પટેલ, તાલુકા સરપંચ સંઘના પ્રમુખ ધર્મેન્દ્ર પટેલ સહિત મિત્રો હાજર રહ્યા હતા. ત્યારે આજ દિન સુધી તાલુકા પંચાયત ખાતે રેટલાવમાં એક સરપંચ અને સાત સભ્યપદ માટે ફોર્મ ભરાયા હતા, જ્યારે ઉમરસાડી દેસાઈવાડમાં બે ઉમેદવારોએ સભ્યપદ માટે ફોર્મ ભર્યા હતા. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ નવ જૂન સુધી બાકીના ગ્રામ પંચાયતના ઉમેદવારો ફોર્મ ભરવા માટે જોવા મળશે.
રેટલાવ ગ્રામ પંચાયતની મધ્યસ્થ ચૂંટણી આવી હોય તો આજરોજ અમે સાત સભ્ય અને મારી સાથે આઠ જણના ફોર્મ ભરીએ છીએ અને અમે આ વખતે મને ખાતરી છે કે રેટલાવની જનતા અમારી પેનલને પૂર્ણ બહુમતથી વિજયી બનાવશે, કારણ કે આ મધ્યસત્ર મધ્યસત્ર ચૂંટણી આવવાનું કારણ એ હતું કે બજેટમાં ના મંજૂર થયું, એટલે ગ્રામજનો પણ એ ખ્યાલ આવ્યો કે એક તરફે એક પેનલને જીતા વિજયી બનાવવી જરૂરી છે, જેથી કરીને આ અડધે અડધે વચ્ચે હવે ચૂંટણી નહીં આવે. એટલે ને લોકોને મારામાં વિશ્વાસ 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 પણ છે અને હું આ ચોથી વખત ચૂંટણી લડવા જઈ રહ્યો છું ગ્રામ પંચાયતની, અને મને પૂરેપૂરો વિશ્વાસ છે રેટલાવની જનતા પર કે આ વખતે અમે સંપૂર્ણ પૂર્ણ બહુમતીથી અને ખૂબ મોટા માર્જિનથી જીતીશું. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ નવ છે, દસે ચકાસણી છે ને અગિયારે ફોર્મ ફેંકવાનું છે, એટલે નવ તારીખ કે સાંજે જ ખબર પડે કે સામે શું થાય પરિસ્થિતિ છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.